આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં કિસાન સંઘ ગુજરાત ખેડૂતના પ્રાણ પ્રશ્નોને લઈને લડી લેવાના મૂડમાં ખેડૂતોમાં જાગૃતતા લાવવા સાથે વિવિધ વિષયો પર સમજણ આપવામાં આવી. કિસાન દેશની શાન છે, ખેડૂતોએ સંગઠિત થવાની જરૂર. આમોદ ખાતે કિસાન સંઘ ગુજરાતની ખેડૂતો સાથે મિટિંગ યોજાઈ હતી. ખેડૂતોને અસર કરતા વિવિધ વિષયો પર સમજણ આપવામાં આવી હતી. આગામી સમયમાં ખેડૂતોના પ્રાણ પ્રશ્નોનો નિરાકરણ નહીં આવે તો કિસાન સંઘ ગુજરાતે લડવાની હુંકાર કરી હતી. મિટિંગમાં તાલુકાભરમાંથી જગતનો ટાટ ઉપસ્થિત રહ્યો હતો. કિસાન સંઘ ગુજરાત દ્વારા ખેડૂતો પગભર બને, ઓછા પૈસામાં સારી ઉપજ મેળવે, અસરગ્રસ્ત ખેડૂતોને ઊંચું વળતર મળે તેમજ ખેડૂતોનો પરિવાર શિક્ષિત બને, રોજગારી પ્રાપ્ત કરે, તેનું આરોગ્ય સચવાય એવા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને સંગઠિત રાખી તેમની તાકાત બનવા અવારનવાર કાર્યક્રમ કરી પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કરવામાં આવે છે. આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં પ્રદેશ પ્રમુખ દેવુભા કાઢી, પ્રદેશ કાર્યકારી પ્રમુખ પ્રવીણસિંહ સિંધા, પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર રાહુલજી, પ્રદેશ મહામંત્રી નિજામભાઈ મલેક, જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા સહિત વાગરા, આમોદ અને જંબુસર તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે નિજામભાઈ મલેકે ખેડૂતોના પ્રાણ પ્રશ્નો સામે કઈ રીતે લડત આપી શકાય તેમજ તેમણે હાલની ખેડૂતોને સતામણી પ્રદૂષણની સમસ્યા પર ભારપૂર્વક પ્રકાશ પાડ્યો હતો. સ્થાનિક રોજગારી અને ઉદ્યોગ પ્રદૂષણ મુદ્દે જીપીસીબી જો કોઈ નક્કર પગલાં નહીં લે તો કિસાન સંઘ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ અને જવાબદાર તંત્રને ઉઘાડા પાડવાનું કામ કરશે. આ સાથે ભરૂચ જિલ્લામાં પ્રસાર થતી કોરિડોર એક્સપ્રેસ વે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટથી ખેતીને થયેલ નુકસાન મુદ્દે પણ તંત્ર જો કોઈ કાર્યવાહી નહીં કરે તો કિસાન સંઘ ખેડૂતો માટે આરપારની લડાઈ લડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા મીડિયા પ્રભારી તરીકે પત્રકાર જફર ગડીમલની નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે જંબુસર અને આમોદ તાલુકાના સરપંચ સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે અનુક્રમે તુષાર પરમાર અને સિદ્ધરાજસિંહ વાસડિયાની નિમણૂક કરવામાં આવતા ઉપસ્થિત ખેડૂતોએ તેમને વધાવી લીધા હતા. જાવેદ મલેકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
કિસાન સંઘ ગુજરાત મહામંત્રી નિજામભાઈ મલિક. આજ રોજ આપણે ભરૂચ જિલ્લાના પ્રાણ પ્રશ્નો ખેડૂતોના એ બાબતે આજે મિટિંગ અને અમારે યોજાઈ હતી. એમાં આજે વરસાદમાં પાણીનો નિકાલ અને જેનાથી થયેલું નુકસાન એ બાબતે ચર્ચા થઈ અને એના નિકાલ માટે અમે ખેડૂતો સાથે એક સમીક્ષા મિટિંગ કરી અને કઈ રીતે એનો ઉકેલ લાવવો અને ખેડૂતોને ન્યાય મળે એ બાબતે અમારે સઘન ચર્ચા થઈ. બીજા જે જીઆઈડીસીના પોલ્યુટેડ પાણી જે છોડવામાં આવે છે, પ્રદૂષણ કરી અને ખેડૂતોની જમીનો બગાડવામાં આવે છે, એ મુદ્દા ઉપર ડિસ્કશન થઈ અને એની પર રણનીતિ કરી ખેડૂતોને આ નુકસાન નહીં થાય અને ખેડૂતોની જમીન નહીં બગડે એ દિશામાં અમે આગળ પગલાં ભરીશું, કાયદેસરની કાર્યવાહી કરીશું. બીજું છે, ઓએનજીસી અને બીજી અન્ય કંપનીઓમાં અમારા સ્થાનિક ભરૂચ જિલ્લાના સ્થાનિક લેન્ડ લૂઝર્સ તેમજ સ્થાનિક લોકોને રોજગારી મળે અને જે લોકોને રોજગારી મળી છે એમાં શોષણ થાય છે, એવા ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ અને રોજગારી મુખ્ય મુદ્દો રહ્યો, કારણ કે આ ભરૂચ જિલ્લાના કિસાનોએ જમીન આપી અને એશિયાના મહાકાય ઉદ્યોગોમાં જે ભરૂચ જિલ્લાને રાષ્ટ્રને સ્થાન અપાવી, નામના અપાવી છે, એવા જ કિસાનોના છોકરાઓને ખૂબ જ રોજગારી બાબતે ખૂબ જ રંજાડવામાં આવે છે અને જે નોકરી મળે છે ભૂલે ચૂકે તો તેમાં પણ એમનું ખૂબ જ શોષણ થાય છે. એવી ઘણી બધી સમસ્યાઓના અરજીઓ આવી અને એ અનુસંધાને અમે આજરોજ આમોદ ખાતે મિટિંગ રાખી અને સમગ્ર જિલ્લાને એક જાગૃત કરેલ છે અને હવે આખા જિલ્લામાં દરેક તાલુકે તાલુકે, ગામડે ગામડે આ બાબતે જાગૃતતા લાવી અને કિસાનોની સમસ્યા સાંભળી કિસાન સંઘ ગુજરાત ગુજરાત સરકાર શ્રી, કેન્દ્ર સરકાર શ્રીને રજૂઆત કરશે અને આ લોકોને ન્યાય મળે ત્યાં સુધી છેલ્લે એ સુધી લડત લડવા અમે કટિબદ્ધ છીએ.